પૈસા નહીં, પૈસા પૈસા પૈસાની જરૂર પડી. સવારે હપ્તો ભરવાનો છે અને પૈસાનું કોણ આવે? કોઈ આવ્યું નહીં આજ તો. ફોન કરવા દેજે, ચંદુને ફોન કરવા દે. હલો.
હા.
જોવા છે?
મો ઘેર.
ઘેરો કરે છે?
ઊંઘ્યો છું.
ગમવાની આવતો છે?
ગમના થાક લાગ્યો છે, ઘેર.
એનો થાક લાગે. હલો.
હા.
કેમ ગમવાની આવે છે?
થાક્યો છું, ઊંઘ્યો છું.
એવું છે?
ઓવા.
થોડું કોમ હતું.
હું કોમ હતું?
કોઈ છે બાજુમાં?
ના, બાજુ તો કોઈ ના, એકલો જ છું.
પૈસાની જરૂર પડી છે.
હું પૈસા યાર, પૈસા પૈસા હું કરે તું?
તાર મેં કોક કર કે યાર, પૈસા સવારે હપ્તો ભરવાનો.
મારા કોણ તો કશું નહીં પૈસા પૈસા.
હાલકી યાર, કા હોય યાર, આમ કરી દે.
હા.
યાર નીકળ કાલકી હું તને પાછા આવી દે બસ બે હજાર શેરી.
બે દાડા શરીર તા વાત હાસી છે, પણ પૈસા જ નહીં અમૂર્દ માકન.
અને શું કરું એમ કે એમ કોનો ફોન લગાવો?
તારા કામ પૈસા જ નહીં વાતા, રૂપિયો મરી જાય કે મરી જાય.
અરે આ દવા બવા પોકાર.
પોકારું બોલ, બાટલો કેતો હોય તું.
હા પોકાર. કોનો ફોન કરું કેમ બીજો ભાઈ બંને?
તો ફોન મેલ એટલે મરી જાવ ને હજી.
ફોને કાઢી નાખ્યું. શું કરવાનું? કોનો ફોન કરું? શંકર લગાવી દેજે પર્યા હોય તો હાલ તો. હા હા, કોમ થઈ જાય મારા. હાલો.
હા, બોલ.
હું બોલું છું લે, સમા બોલું છે?
અલ્યા, મારો અવાજ જેવો છે.
શું છે?
હું ઘરમાં.
ઘરમાં છે?
હવે
કોમ પડ્યું છે.
બોલ, હું કોમ હતું કે?
પૈસા જોતા.
અલ્યા, હું પૈસા કરી દીધી તારા જેવી વાત.
પૈસા લેવા તને જરૂર પૈસા એટલે ફોન લગાવ્યો છું.
ગરીબ પણ હું માંગતો છું.
બસ ચંદુને ફોન કર્યો કે તાર બાજુમાં ઘર છે ને.
હા. બોલ.
છૂટી પડ્યો કે કે દવા પી જાય કે.
તે પૈસા કે પારાવા મર કે મર.
કે હું મર.
મરી જા પારાવા.
હાલજે હજે ફટોફટ.
અલ્યા નહીં યાર, મારા પા ઢોકળી દાવ લઈને મરી જા પારાવા.
હા, હું નહીં હું કરું? હું લગાવું?
લોયેલો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. આહા, ઘણા દાડે ભેગો છે, ઘણા દાડે ભેગો છે.
જાન જીગર જાન ભાઈબંધ છે તું મારો.
એ હે, તારા માટે તો, તારા માટે તો હો યારા કરું જીવ કુરબાન. શું છે કે?
કેવું ચાલે?
શાંતિ ચાલે?
શાંતિ એકદમ. તાર ભાઈ ના ખબર છે તને?
પણ હા ભર કે મારે શાંતિ નહીં.
હા બોલ. કેમ હું થયું? હું થયું હું મને કે ખાલી મેટર થઈ કોઈ?
હા, ના, મેટર નહીં થઈ.
હા તો બોલ બીજું.
હા, અરે હપ્તો આવ્યો છે તે પૈસા.
અબ તો અલ્યા ગોડા હપ્તાનું હું ટેન્શન લીધું, તું હેડ મારે ગાય ગાવે છે તને પૈસા લે તારી.
સાચું
અરે લે હેડ.
સાચું.
અરે હાસુ હાસુ
અરે યાર,
ભાઈબંધ યાર, ભાઈબંધ આટલું ના કરું ભાઈબંધ માટે. તું હેડ ખાલી મારે ગાય. તારા પૈસાનું જ કામ છે કિંગ કહી દે મને.
પૈસાનું કામ છે.
કેટલો હપ્તો છેલ્લો તારે એમ કહી દે.
હપ્તો પાંચ હજારનો.
પાંચ હજારનો ખરેખર તો મારે તો કોમ હતું પણ ચાલશે, તારા માટે તો જાન આપી દઉં, ખબર છે તને?
હા, ખરેખર.
લે જો આ પહોંચશે હમણાં જ લાવે. જે તારો હપ્તો થાય એ ભરજે, બરાબર? અને કોક દાડો કોમ પડે ને તો અડધી રાતે યાદ કરજે.
હા, પેલો.
પેલો કે ના આવું તો કેજે મને. હાલે જા તાર, હું એને નીકળું.
હા તો હાર તો કોમ પડે તો મને ખાલી યાદ કરજે.
કશો વાંધો નહીં, તું જા ખાલી બિના ટેન્શન જા.
શું કીધું? પૈસા કે હપ્તો ભરી દઉં.
આજ તો હારા પૈસા નહીં, બહાર જવું છે, લુગડો લાવવા જવો, છોકરાને લુગડો લાવવા જવો. હજાર રૂપિયા સેટિંગ થયું હોત તો આ પૈસા સેટિંગ કરો કો કોકના એટલા જસુજી પાસે જવું પડે પૈસા લેવા ખાલી. ઇન પાંચ હજાર રૂપિયા ઓછી ના લો. અરે અરે જસુજી, હા હા, પૈસા જોતા હતા એટલે તમારા ઘેર જ આવતો હતો.
મંગાજી શું છે કે પૈસા દઉં તાર પણ કાઠું કોમ કર્યું?
ઓહો, શેમ
હમણાં પેલા રામભાઈ ના દીધા મારા મિત્રને.
હજાર રૂપિયા અલગ?
પાંચ હજાર લે.
ઓહો, પછી રમભાઈ
મારો મિત્ર જીગર જાન ભાઈબંધ એ ના આપ્યા છે.
પાંચ હજાર આલે.
બહુ સારા અબ તો આવી ગયો ને, યાર ટેન્શન આવી ગયું જબરજસ્ત.
તારી તો કાપતી કરે છે ને તો મને ક્યાં જતો તો.
એ રહ્યો. અરે ના કરે હું ખરેખર
અરે હાસ કહું છું, હાસ કહું, તને તો દોષ જેવું રાખતો જ નહીં પણ
હું તો યાર ભાઈબંધ છે એવું માણસ નહીં ને.
કે તું પાક્કું મિત્ર મોને હો, પણ એ તો તને સહેજ પાક.
પણ હોભળો કી ના હોય આવું.
હા, અરે સાચું કહું છું, એવું કહેતો હતો કે જટલો તો સોર છે.
અરે ના હોય. હું કહેતો ખરેખર?
સાચું
અલ્યા અલ્યા
કે જ મને. હા, પૈસા લેવા જતો, પૈસા હાલતો નહીં. કેમ ખબર? એક તને ક્યાં જશો, મને એકલો ભેગો થાય તો માર ખાય છે.
ખરેખર ના હોય.
સાચું.
હું
અરે હાસ કહું છું.
આજે વાંધો નહીં, હું ઇન ભેગો થઉં છેડો હો કે.
હા કે જો પાછા માર નોમ ના હાલતા પાછા.
અને હોભળો કે પૈસા નહીં પાછા મારા પાસે, ખોટું લાગે તો.
ખોટું લાગે તો આમ લાગી જ શકતા ઈ ના હાલે છે ને મન નહીં હાલે એટલે
પણ નહીં યાર, અમે એને આપી દીધા, હું એવું ફસાઈ ગયો. શું કરું કે આમ તમે આવું કીધું ને, મારે એને ભેગું તો થવું પડે.
માર નોમ ના હાલતા પાછા, પણ માર નોમ ના હાલતા એવું વિચાર.
મારા વિશે આવું વિચારે છે ને, હું ભાઈબંધ માનું છું નહીં, ભાઈબંધ જીગર જાન એ મારા વિશે આવું વિચારે એટલે હું નીકળું ભેગો થઉં છે એને.
સાચું. હમ હમ વિચાર છે. માર નોમ ના હાલતા, પણ માર નોમ ના હાલતા.
હા હા
હા સર, જસભાઈ પાંચમાં પાંચસો રૂપિયા માગે છે, પાંચસો રૂપિયા ના લે, પણ એ દોસ્તાર બેહોન લડાવું, રોમલા બેહોન જો પાંચ લઈને લડાવું ના થું કહેતો.
હવે ખાતર લાવવું છે, પૈસા નહીં. ક્યાંના કને જવું પૈસા લેવા?
અલે કેણા હો જગે હું આ બધા ગમો ભાઈ, ગમો ઓટો મારતા હું.
શું કે જસભાઈ? પૈસા પૈસા હોય તારું હાલજો, ખાતર લાવવું છે.
અલે આજે હું થયું છે બધાનું પૈસા પૈસા. પેલો મંગો ને હમણાં તો કે પૈસા, પેલો મારો ભાઈ બન કે પૈસા મંગા નહીં હાલે નતા માર પાંચસો ચાલુ ખોટું લાગ્યું પણ હું એવું કર નતા માર પાંચ
એને કેટલા પૈસા આલ્યા વળી તઈ? હા, સાચી વાત છે.
પૈસા તો હતા માર પાંચ પણ મારા મિત્ર ના લે.
હમ હું પૈસા તો મને ના લે, પેલા ના લે, મિત્ર આ બી તો લડાવવા પડી. હા, રોમનો તમારી શી વાત કરે, ખોટું ખોટું બોલે છે ને બધું.
અલે આજે થયું છે આવું, પેલા મંગોજી હમણાં એમ કહેતા હતા. હા શુક્લો ક્યાં સર એમ કેજો મને.
હા, શુક્લો જ કહેતા કે
બધા મને એમ કહે છે કે રમભાઈ તારા આવું વિચાર ખોટું ખોટું તારું છે તો એને માયા ગણ નહીં મેલો, ચોખ્ખું કહી દઉં.
એ ખોટું જ વિચારે છે યાર. હા, તે ભમાવજો યાર.
પણ હો બ્રો ખરેખર આવું કે તક જૂઠું જ નહીં બોલતા.
હમ ખરેખર યાર.
હા ભેગો થા દે તાર મને હાલ ને એકલો હેડો જોવું છે ને તો.
હા હા, બે તો ફૂલ મેટર કરાવ, ફૂલ લડાઈ કરાવ બે બેવાનું. મને પૈસા ના લે ને ખાતર લાવવા મને ફૂલ લડાઈ કરાવવા તો.
ઓહો, સો ઉપર્યા છો?
તો
અને વાત મને છે કે હાસુ તમે સાપ પતી જશો.
વાત બીજું યાર, પૈસા થોડા ખોટ્યા હતા
એટલે દસ રૂપિયા તમે કેટલા લાયા છો પૈસા?
તમને વળી કોને કીધું?
અલે યાર, આખા ગામમાં ફેંકે છે રે, વાતો કરે છે કે સાપ પતી ગયો છે તે ઓમ પૈસા લઈ ગયો છે, પોસ નું પોસ લઈ ગયો છે. નહીં હમાસા વાપરે છે બધા તાનું છે યાર.
હું વાત કરો એ પોસ આપે એટલે આમ પાવર આવી ગયો,
હું પાવર તો તમે પતી ગયા તો પાવર આવે કી બને.
પણ પૈસા આલ્યા થોડું ટેકો કરી મો શું કઈ બતાવવાનું આવે છે.
તમે લાયા હો તો ટેકો
પણ ભાઈબંધ રીતે આલ્યા મને પાંચ હજાર, તેમાં ગમમાં શું કહેવાના આવે છે ને
એ તો તમે જોણો નહીં જોણો
જવું પડે. મારું વાત તો જો પૈસા આલ્યા એમાં હું દાદાગીરી આટલી બધી ગમમાં તો જોઈએ
જોતા નહીં
એટલે તું આમ જતાર જાતનું હા ગામમાં ખોટી ખોટી વાતો કેમ કરી હતી?
શું કરે? કોને વાતો કરી છે?
અલે ત્રણ ચાર જણાએ મને કીધું
વાતો તો તારી જ હોય છે.
ખરેખર, પણ મને બે ત્રણ જણા કીધું કે તું આવું તેવું મારા વિશે ખોટું ખોટું વિચારે છે, એટલે તું સમજી જજે લે હો.
તાને ખોટું ખોટું નહીં, અમુક લોકો આ બધી વાતો કરશે ને તાને પૈસા આલે એટલે બધું કઈ બતાવવાનું તારે?
એટલે જો તને કહું પેલા તો હોભર મારી વાત હોભર, એ બધા ખોટી વાતો કરજે.
પૈસા તું કઈ બતાવવાનું બધો? હા,
જો તું તારી હદમાં રહે ને તો મજા આવે, બાકી મજા નહીં આવે લે તને કહી દઉં પાછો.
તમ નહીં આ મજા એટલે
એટલે નહીં આવે બમ આગળ નહીં મેલું પાછો.
એટલે તું પોસ આલ્યા છે તે બધું કયું કે બતાવશે?
આ કોલર મેલ પેલા તો ને કરવાનું કહે નકર
એ પકડ તારા પોચ
એ પહોંચે હું એમ નહીં કેતો કે બોલી જાશે.
લે.
બીજા જોવું છે લે,
કશો તો નહીં, કશો તો નહીં, પણ તું જોઈ લેજે, કોક દાડો જોઈ લેજે.
ગરીબ છું લે પકડ લે.
ના મત તું પાછો લે, પકડ તારા પૈસા લે હેડ. પતી ગયા કે આ તારા પૈસા અને લે હેડ. અમુક લોકોએ મને ખાસું કીધું છે.
જો ભાઈબંધ ભાઈબંધ બગાડ આપણો,
હમ મને લાગી રહ્યું છે કે લોકો છે ને ગામમાં આપણો બેન લડાવા માંગે છે, પણ તું સમજી જાજે લે, નકર મજા નહીં આવે.
નકર આ પૈસા માટે ભાઈબંધ તોડવી એ આપણા મોં નથી આવતું.
એવું ખરેખર?
હા ખરેખર.
આ તો રાખતા પણ લે હેડ, પેલો પાનજી હેડ.
અરે
કેણા મને પાંચસો રૂપિયાનો હિસાબ જ નહીં મળતો લ્યા. સાડત્રીસ રૂપિયા ખોટ લાવ્યો હતો, દસ રૂપિયા તેલ લાવ્યો હતો,
હમ આ હું લખ્યું છે?
ચાલીસ રૂપિયા બાળ કપા હતો.
પણ આ બાર જો લખ્યા છે ને ખોડ જો લખી છે આમાં.
અરે છત્રીસ રૂપિયા ખોટ,
અને નાથાભાઈ આ જોજે હું લખ્યું છે?
એ હિસાબ જ મળતો નહીં પાંચસો રૂપિયા.
લીટોની કરે ખાલી.
હારું, હું લખી પાછા લખી તમે તો મને તો આવડતું નહીં.
અરે શાક ખોટ તેલ જે લખ્યું લખ્યું છે.
ઉભો તો ઉભો રે.
હા,
આ લખ્યું છે કે બતક દોરી છે?
કબૂતર તો શું હોને તો
અરે મંગા છે તો કબૂતર દોરી છે ને તો
એટલે કબૂતર નહીં ક્યાંય ના હિસાબમાં ખબર ના પાન હું.
લખ્યું ને કબૂતર દોરી છે.
હા રે, છત્રીસ રૂપિયા ખોટ.
બરવા વાળા તો બધા બરતા જ રહેશે, આ સિંહ તો સદા એની મસ્તીમાં જ રહેશે.
રહેશે
વાહ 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 વાહ, જોરદાર ગીત ગાતો, મજા આવી છે.
એટલે મંગાજી
તમે ગીત ગાઓ, મજા આવી.
મજા તો આવી ગઈ, પણ તમારી દશા આવી જાય અમે એમાં મજો.
મજા તો મજા તો આવે.
ચમ
બધા અમુક લોકોને જે હોય તને ખબર છે, દોઢ ઇંચ ના હોય ને તોય પાર કરી જાય, પણ તને ખબર નહીં હોય આ ભાઈ ગમે તેને ભમાયા મેલતો નહીં લે, ખબર પડી તને? ભાઈબંધીમાં અમારે તિરાડ પાડી છે તું એ
કરી શકો
તે ખોટી ખોટી વાતો કરી છે યાર. તમે બધોય તમે બધોય
અને મારું નામ તો નહીં લેતો.
અને આ રે આ હવે ખોટી ખોટી વાતો કરી
હેડ હેડ અમે તો વાત હેડ થતી હતી ગોમમાં એટલે કીધું શકો અમે
આ મને કઈ ગયો તું.
હીરો કઈ ગયો તો
હમ
તે ગોમમાં વાતો થતી હતી, ગોમમાં વાતો થતી હતી.
ખોટી વાતો કરો એટલે કરો એમ કે છે.
કોઈ અમે શોખ છે તમને કહેવાનો વાત કઈ નાખી
બે બે ભેગા રહીએ છીએ તો બરસ તમને.
કોઈ બરતી નહીં.
આ બે વાતો કરી હતી, આ બે વાતો કરી.
અને આ
મંગાજી તમે કરી છે.
હું હું કીધું તો
અરે તમે યાર નતા કહેતા કે તમારા ભાઈબંધ ઓમ ને તેમ તમારી ખોટી વાતો કરે તો ખોટું વિચાર છે.
હું કહેતો હતો તો કહું એ પાંચસો રૂપિયા આપ્યા હતા,
એ પણ એવું તો ના હોય યાર.
પણ મને પાંચસો રૂપિયા ના લઈને પાંચ હજાર હાલ દીધા.
તમે પાંચસો પાંચસો કાજી તમે ભાઈબંધી બગાડ કરો તો શું મેરા લે?
તો તું તો યાદ હતા પાંચસો રૂપિયા ના લે તાર.
અરે પાંચસો અને તો લાખો રૂપિયા લાવવા તૈયાર છું, વાત કરી છે.
હા તે જા.
અને ગામમાં કોઈના અંગાથી કદી શંક કરવો નહીં, આપણો નહીં એમ.
હા
એટલે મંગાજી તમે બહુ દાદાગીરી કરી ગયા પાછો,
સોરી, પૈસા નતા લે.
પણ ખોટું આવું કરવાનું.
તમે ભાઈબંધી બગાડો મારી એવું ચાલે?
તમે ભાઈ બંધ નહીં,
અમે ભાઈબંધ જ છીએ કે.
અમે નહીં, આપણે બે.
અલે પણ ના હોય તો ના પાડી દઈએ કે અમે શું કરીએ કે?
હા તો જા તાન.
મંગાજી મોઘું પડે આ બધું બધા મને પાછું
હા કશું વાંધો નહીં, મોંઘું પડે જોઈ લેવો તાર
મોઘું એટલે જબ્બર મોઘું.
જબરજસ્ત મોઘું પડે એમ.
થાય કરી લેજો તો.
તમે ભાઈબંધી બગાડવા આવ્યા હતા તઈને. અમુક લોકો મને એમ કહે છે કે તું હમણાંથી બહુ સગી ગયો છે, પણ ઈવન કોણ આમ જાવે લે કા ભાઈ પોકેલીમાં આયા છે એમ ખબર પડી?
પરી
દોન નાખીને ફરજો પાછા, ચેતીને ફરજો.
પરી કે
દેવ ને કરીએ આવી કોઈની ભાઈબંધી તિરાડ ના પડાવતા પાછા કોઈ દાડો.
મને પરી નહીં ખબર હજી.
એ તો પડી જાય અડધી રાતે હેડો.
નીકળો.
આપણને તો ધમકી હાલ જ દે,
અમુક લોકો મને એમ કહે છે, હા
હા, એ તો એ તો અમુક કોક કીધું હોય તો.
મને તો ધમકી હાલ જ દે. તમે બે બી ભાઈ ગયા
બોલાવો છો ખાલી હમણાં નાખી દઉં આમ.
આમ બોલતા નતા બે આયા તા તે.
બોલાવજો પાછા એક વખત.
હું આયા તા બકરી બે થઈ ગયા બે બોલે મને બોલે
બકરી બે બોલવા ના દીધો નહીં મને બોલ્યો યાર.
ના બોલે મને.
બોલાવજે પાછો બોલાય.
આમ હું બોલાય બોલતો નથી બે લાફા સોરી દે.
હા નાખી દઉં આમ વેજો ને એક કલાક.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે sk comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.